નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. 24 જાન્યુઆરીના દિવસની ડ્રાઈવર ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ડ્રાઈવર દિવસની ઉજવણી મોડાસા એસટી ડેપો ખાતે મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ, કોર્પોરેટર આશીષ ચૌધરી અને મુસાફરોએ એસટીના ડ્રાઈવરોને ફૂલછડી આપીને શુભેચ્છાઓ પાઠવી હતી. 24 જાન્યુઆરી ડ્રાઈવર ડેની ઉજવણી અંતર્ગત નવીન બસનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ડ્રાઈવર દ્વારા રાત દિવસ પોતાની ફરજ પર રહીને સલામત રીતે બસને હંકારી બસમાં મુસાફરી કરી રહેલા મુસાફરોને સ્થળ સુધી સલામત રીતે પહોંચાડીને ગુજરાત એસટી નિગમના સૂત્ર "સલામત સવારી એસટી હમારીના સૂત્રને ચરિતાર્થ કરવામાં મહત્વનો ફાળો ડ્રાઈવરોનો રહેલો છે. ત્યારે મોડાસા એસટી સ્ટેન્ડ ઇન્ચાર્જ લાલસિંહ રાઠોડે પણ ડેપોના ડ્રાઈવરોને ફૂલછડી આપીને ડ્રાઈવર ડેની શુભેચ્છાઓ પાઠવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
Lalsinh Samatsinh, Modasa depot stand in charge તરીકે ફરજ બજાવું છું. આજરોજ 24 જાન્યુઆરી એટલે કે ડ્રાઈવર્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ડ્રાઈવર્સ દિવસની ઉજવણી અંતર્ગત આજરોજ મોડાસાથી માતાના મઢ બસનું લોકાર્પણ કરવા માટે મોડાસા નગરપાલિકાના પ્રમુખ સાહેબશ્રી દ્વારા સદર બસનો લીલી ઝંડી આપીને તેને લોકાર્પણ કરવામાં આવેલ છે અને મોડાસા ડેપો ખાતે ફરજ બજાવતા તમામ ડ્રાઈવરશ્રીઓને પ્રમુખશ્રી દ્વારા તથા મુસાફર દ્વારા ફૂલછડી આપીને સન્માન કરવામાં આવેલું છે. એટલે કે મોડાસાના ડ્રાઈવર કંડક્ટરો દ્વારા રાત દિવસ નોકરી ફરજ બજાવીને મુસાફરોને સારી રીતે પોતાની નિયત જગ્યાએ પહોંચાડીને સારી સેવા આપે છે અને મોડાસા ડેપોના તમામ ડ્રાઈવરોને હું આ જ રીતે પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવે તેવું શુભેચ્છા પાઠવું છું.